ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછી નવી ટ્રીક સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો. ચેનલનું નામ છે Focus and Flow Education channel. શું નવી ટ્રીક છે જોઈ લઈએ આપણે, ચાલો. યસ સર મિત્રો, સ્ટેનલેસ સ્ટીલ મિશ્ર ધાતુ યાદ રાખવાની ટ્રીક. સ્ટેનલેસ સ્ટીલ મિશ્ર ધાતુ યાદ રાખવાની ટ્રીક શું છે ભાઈ? લો એટલે શું, કો એટલે શું, ની એટલે શું? ઓકે સારું, જોઈએ. લો એટલે લોખંડ છે, કો એટલે ક્રોમિયમ છે મિત્રો, અને ની, સોરી, કો એટલે ક્રોમિયમ છે અને ની એટલે નિકલ છે. ઓકે, તો ભાઈ સ્ટેનલેસ સ્ટીલ આજથી લોકોની, બરાબર? આપણે કેમ લોકોની, લોકો દ્વારા ચાલતી સરકાર એટલે લોકશાહી આપણે કહીએ છીએ. તો લોકોની શબ્દ એકમાત્ર યાદ રાખો અને સ્ટેનલેસ સ્ટીલ મિશ્ર ધાતુ તમે લો એટલે લોખંડ, કો એટલે ક્રોમિયમ અને ની એટલે નિકલ, બરાબર? તો ઓકે, thank you મિત્રો. તો આ રીતે મિશ્ર ધાતુ યાદ રાખીશું.